અમદાવાદ શહેરમાં ઓટો રિક્ષામાં મુસાફરી દરમિયાન લૂંટ, ચોરી અને અન્ય ગુનાઓ વધતા શહેર પોલીસ એક્શનમાં આવી છે. હવે શહેરની દરેક ઓટો રિક્ષાને એક યુનિક નંબર અને રિક્ષા ચાલકની માહિતી સાથેનું સ્ટીકર ફરજિયાત છે. આ સ્ટીકર મુસાફરની સુરક્ષા માટે કેટલું મહત્વનું છે અને અભિયાનથી શહેરમાં ગુના કેવી રીતે ઘટશે, આવો જોઈએ.
ચોરી લૂંટના બનાવો રોકવા નવી વ્યવસ્થા. રિક્ષામાં ફરજિયાત બન્યું વેરીફાઈડ સ્ટીક. અમદાવાદ શહેરમાં લાંબા સમયથી ઓટો રિક્ષામાં પેસેન્જર તરીકે મુસાફરને બેસાડી નજર ચૂકવી ચોરી કરી હથિયાર બતાવી લૂંટ સહિતના અનેક ગુનાઓ બની રહ્યા છે, જેને અટકાવવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. શહેર પોલીસ દ્વારા શહેરમાં આવેલી તમામ ઓટો રિક્ષાઓને એક નંબર આપી તે રિક્ષા ચાલકનું નામ, માલિકનું નામ, સરનામું અને મોબાઈલ નંબર વગેરે વિગતો મેળવી રિક્ષામાં સ્ટીકર લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. જો તમે પણ રિક્ષાની મુસાફરી કરવાના હો તો બેસતા પહેલા સ્ટીકર છે કે નહીં તે ચકાસી લેજો. સ્ટીકર વગરની રિક્ષામાં બેસવાનું ટાળજો, જેના કારણે તમારી સાથે લૂંટ કે ચોરી જેવી ઘટના ન બને. જેથી હવે કોઈ પણ રિક્ષામાં જેમાં સ્ટીકર લાગેલું હોય અને ગુનો આચરવામાં આવે તો આંગળીના ટેરવે તે રિક્ષા ચાલકની માહિતી પોલીસને મળી જાય અને ગુનો આચરનાર આરોપીને પકડી આ પ્રકારના બનાવો અટકાવી શકાય. તેવામાં વટવા પોલીસ સ્ટેશનમાં રિક્ષામાં સ્ટીકર લગાવવાની કામગીરી ચાલતા રિક્ષાની લાંબી કતારો જોવા મળી હતી. રિક્ષાના આગળ અને પાછળ સ્ટીકર ફરજિયાત. સ્ટીકર પર પોલીસ સ્ટેશનનું નામ અને યુનિક નંબર. મુસાફરોને સ્ટીકરનો નંબર યાદ રાખવા સૂચના. CCTVમાં સ્ટીકર નંબરથી થશે ઓળખ. શહેરની દરેક ઓટો રિક્ષામાં આગળ અને પાછળ પોલીસ વિભાગ દ્વારા વિશેષ સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે. આ સ્ટીકરમાં રિક્ષા ચાલક કે માલિક જે વિસ્તારનો હોય તે વિસ્તારના પોલીસ સ્ટેશનનું નામ તથા એક યુનિક નંબર લખેલો હોય છે. આ યુનિક નંબરના આધારે પોલીસ વિભાગ રિક્ષા ચલાવનાર અને માલિક બંનેનો સંપૂર્ણ ડેટા એકત્રિત કરે છે અને તેને પોતાના સિસ્ટમમાં સુરક્ષિત રીતે જાળવી રાખે છે. આ વ્યવસ્થા એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે ભવિષ્યમાં મુસાફર સાથે ક્યારેક ચોરી, લૂંટ અથવા અન્ય કોઈ ગુનાહિત બનાવ બને અને મુસાફરને રિક્ષા નંબર યાદ ન હોય તો પણ રિક્ષામાં લગાડેલા સ્ટીકર દ્વારા પોલીસ સીધા જ આરોપી સુધી પહોંચી શકે. વધુમાં શહેરના CCTV કેમેરામાં પણ આ સ્ટીકર અંતર્ગતનો યુનિક નંબર સ્પષ્ટ દેખાઈ જાય છે, જેથી તપાસ દરમિયાન પોલીસને ગુનો ઉકેલવામાં મોટા પ્રમાણમાં સહુલિયત મળે છે. તેથી હવે મુસાફરો માટે ખાસ સૂચના છે કે જ્યારે પણ તમે કોઈ રિક્ષામાં બેસો ત્યારે સૌથી પહેલા તપાસો કે તેમાં પોલીસ વેરિફિકેશન સ્ટીકર છે કે નહીં. જો સ્ટીકર હોય તો તેમાં લખેલું પોલીસ સ્ટેશનનું નામ અને યુનિક નંબર યાદ રાખશો, જેથી તમારી મુસાફરી વધુ સુરક્ષિત બની રહે અને કોઈ પણ અનિચ્છનીય ઘટનામાં તાત્કાલિક મદદ મળી શકે.
શહેરના તમામ મુખ્ય પોલીસ સ્ટેશનો પર રિક્ષાઓની લાંબી કતાર. સ્ટીકર વગરની રિક્ષાઓ પર કાર્યવાહી. સ્ટીકર વગરની રિક્ષાઓને ચલાવવાની પરવાનગી અપાશે નહીં. શહેરમાં ચાલી રહેલા રિક્ષા વેરિફિકેશન અભિયાનને લઈ વટવા, મણિનગર, પાલડી અને નરોડા સહિતના તમામ મુખ્ય પોલીસ સ્ટેશન પર રિક્ષાઓની લાંબી લાઈનો લાગી રહી છે. અનેક રિક્ષા ચાલકો પોતાની રિક્ષા વેરીફાઈડ કરાવવા માટે સ્ટેશનો પર આવી રહ્યા છે, જ્યાં પોલીસ તેમના સંપૂર્ણ બાયોડિટેલ્સ સિસ્ટમમાં એન્ટર કરી રહી છે. દરેક રિક્ષા ચાલકનું નામ, સરનામું, મોબાઈલ નંબર, માલિકની વિગતો અને રિક્ષા સંબંધિત ડેટા એકત્ર કરી પોલીસ ખાસ ડિજિટલ રેકોર્ડ તૈયાર કરી રહી છે. પોલીસ અધિકારીઓનું સ્પષ્ટ કહેવું છે કે મુસાફરોએ હવે સ્ટીકર વગરની રિક્ષામાં બેસવું જ ન જોઈએ. જો કોઈ રિક્ષા ચાલક પાસે આ વેરિફિકેશન સ્ટીકર ન હોય તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને આવા વાહનોને શહેરમાં ચલાવવાની પરવાનગી આપવામાં આવશે નહીં. શહેરમાં રિક્ષા વેરિફિકેશનથી સુરક્ષાને બળ. યુનિક સ્ટીકર નંબરથી ગુનો ઉકેલવામાં મળશે ઝડપ. કુલ મળી અમદાવાદ શહેરમાં શરૂ થયેલું રિક્ષા વેરિફિકેશન અભિયાન મુસાફરોની સુરક્ષા માટે અત્યંત અસરકારક સાબિત થઈ રહ્યું છે. શહેરના અનેક પોલીસ સ્ટેશનો પર રિક્ષાઓની લાગતી લાઈનો દર્શાવે છે કે રિક્ષા ચાલકો પણ આ અભિયાનને ગંભીરતાથી લઈ રહ્યા છે અને પોલીસને સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે. દરેક રિક્ષામાં લગાવવામાં આવતું યુનિક પોલીસ સ્ટીકર માત્ર એક નંબર નથી, પરંતુ મુસાફરોની સુરક્ષાને સીધી રીતે જોડાયેલું ઓળખ ચિહ્ન છે. સ્ટીકર વગરની રિક્ષામાં મુસાફરોને ન બેસવા પોલીસની અપીલ સ્પષ્ટ સંદેશ આપે છે કે સુરક્ષા મામલે કોઈ સમજૂતી ન કરી શકાય. CCTV ફૂટેજમાં સહેલાઈથી દેખાતા નંબરને કારણે પોલીસ હવે કોઈપણ ગુનાહિત બનાવમાં સેકન્ડોમાં જ આરોપી સુધી પહોંચી શકે છે. મુસાફરો માટે પણ આ સ્ટીકર યાદ રાખવું ખૂબ જ સરળ હોય છે, જે તેમની વ્યક્તિગત સુરક્ષામાં મોટો વધારો કરે છે. આ અભિયાનથી રિક્ષા માર્ગે થતા ચોરી અને લૂંટના બનાવોમાં નોંધપાત્ર ઘટાડો થવાની પૂરી શક્યતા છે. શહેર પોલીસનું આ પગલું ટેકનોલોજી અને સુરક્ષાનો મેળ બેસાડી એક વધુ સુરક્ષિત અને સુવ્યવસ્થિત ટ્રાન્સપોર્ટ સિસ્ટમ તરફનો મજબૂત પ્રયત્ન છે. હવે જરૂર છે કે મુસાફરો પણ સજાગ બને અને રિક્ષા વેરિફિકેશન સ્ટીકર ચેક કરવાનો પોતાનો દૈનિક નિયમ બનાવી લે, જેથી આખું શહેર વધુ સુરક્ષિત બની રહે. Bureau report, B India.